અમદાવાદ શહેરમાં સદસ્યતા અભિયાનના કાર્યક્રમમાં ફરી એકવાર ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ પાટીલે ફરી એકવાર લોકસભા ચૂંટણીમાં બનાસકાંઠા સીટની હારની જવાબદારી સ્વીકારી છે. પાટીલે બનાસકાંઠા હારની જવાબદારી સ્વીકારતા જણાવ્યું હતું કે આપની ક્યાંક ભૂલ હશે એટલે આ વખતે સીટો ઓછી મળી. પાટીલે સદસ્યતા અભિયાનમાં પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે લોકસભાના ઇલેક્શન પછી આખા દેશમાં થોડી નિરાશા છે. આ સાથે C.R.Pati સ્વીકાર્યું છે કે તેમની ભૂલના મારા કારણે એક સીટ ગુમાવી, પરંતુ હવે આમાંથી આગળ વધીને આવનારા દિવસોમાં જે નિરાશાનું વાતાવરણ છે તેને ખંખેરીને પરંતુ હવે આમાંથી આગળ વધીને આવનારા દિવસોમાં જે નિરાશાનું વાતાવરણ છે તેને ખંખેરીને બહાર આવવા પણ કાર્યકર્તાઓને જણાવ્યું હતું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.